આનું નામ છે શીણી. કેટલા જય મામાદેવ. ચાલો થોડો ગાયું ચરાવે છે. તો ગુડ ઇવનિંગ મિત્રો, આપણે આજે પાછા જવાના છીએ હાલીન પીઠડીયા ધમભાઈ ભેગા. આપણે ઘોઘાવદરથી જવાના છીએ અને પંપ છેલ્લો હું છાંટું છું આઠમો અને સૂરજ આથમે છે. તો મેં કીધું હાલો શૂટિંગ પહેલાં ઉતાર લઉં તો દેખાડું તમને. જો સૂરજ કેટલો બાકી આથમવાની તૈયારીમાં છે અને જો આવી રીતે છે. ચાલો હું આઠમો પંપ ભરી લઉં ને પછી આપણે જાઉં ઘરે, નાહી ધોઈને પછી કમ્પ્લીટ થઈ જાઉં. ઘોઘાવદર જઈ રહ્યો પંપ આપણો અને હવે ભરવા માંડી. ચાલો જો હવે તૈયારી જ છે. સૂરજ ડૂબા હે યાર દો ઘૂંટ નસકી મારો. કંઈક ગીત નથી આવતું રોયનું, સૂરજ ડૂબા હે યારો દો ઘૂંટ નશે કે મારો, રસ્તે ભૂરા તો સારે સંસાર કે. ચાલો આપણે રસ્તા બસ્તા ભૂલાવીને આપણે દવા છાંટવા માંડીને છેલ્લો પંપ છાંટીને આપણે વહી જઈએ ઘરે. હાલો ચાંદો તો આજે આખો લાગે છે જુઓ. અને ચાલો આપણે દવા છટાઈ ગઈ છે ને હવે આપણે ઘરે જઈ છીએ ને પછી નાહી ધોઈને જવાના ઘોઘાવદર, બરોબર? ચાલો ભાગી. ચાલો હાથના 10 થઈ ગઈ ને આપણે તો કમ્પ્લીટ થઈ ગયા જવા માટે. નાહી લીધું, હવે આપણે પડી જઈએ. હાલો અમે હેને પૂગી ગયા મામાની ઘરે અને આઈ આપણા ધમભાઈ, આપણે જવાના ધમભાઈ ભેગા. આઈ રહ્યા મામી હોત, મામી રંધાઈ ગયું, ભૂખ લાગી હો હવે.
હા, કમ્પ્લીટ.
હાલો પાણીપુરી દાબવાની જો આજ.
કમ્પ્લીટ જ છે જો.
હાલો અમે અડદિયાથી તો ચાલુ કરી દીધું, પછી પાણીપુરી દાબવાની. ધમભાઈ બનાવશે હમણાં. ધમભાઈને સેન્ડવિચ એવી આવડે, પાણીપુરી આવડે, બધું ફાવે.
अच्छा।
આ રહ્યો આપણો મસાલો, ચણા, ડુંગળી હજી મોરાઈ છે અને આ રહ્યું પાણી.
સેવ મમ્મી.
ડબલામાં નાખ દીધી આ બાજુ.
આ બીજી બિંદડી ધમભાઈની, આનું નામ છે શીણી. હાય કરો શીણી.
પૂછે તો કે ખાવું છે એટલે બોલશે. ખાવું છે?
ના ખાવું હે શીણી?
એમ પડે.
જોયા રાખે. હવે આપણે પાણીપુરી ચાલુ કરી દીધી હે, બરોબર ને ધમભાઈ?
આવી જાવ ખાવા. હા, હાલો પાણીપુરી ખાવા.
ખાઈને ધરવડ થઈ ગઈ ને હવે ખાટલો આપણો તૈયાર થઈ જાય ને આપણે હુઈ જવાનું છે ને હવે વહેલું, હવે એટલે અડધી રાતે વહેલું ભાગવાનું છે 1 વાગે, બરોબર? તો હલો હુઈ જાય અને પેટ ફાટું ફાટું થઈ જાય એટલું ખાઈ લીધું.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
ચાલો, 12:30 વાગે આપણે ઉઠી ગયા ને બનાવી છે આપણે તો દૂધ મૂકી દીધું છે, એલચી બેલચી નાખી દી. સવારે 1 વાગે જો અમારે નાસ્તા કરી, અડદિયા, વેફર, કોફી. હજી નાસ્તા જો આવી રહ્યા. હા, આવી રહ્યા ધમભાઈ, આવી જાવ નાસ્તો કરવા, અડદિયા ખાવા. જો હાલો આપણે નાસ્તો કરી લઈ, હાલવામાં વાંધો ન આવે, સમજ્યા? પછી ભાગવા જ મંડી. હા ધમભાઈ, વહેલું આવે પીઠડીયા.
વહેલું આવે પીઠડીયા.
હા ધમભાઈ 1:30 વાગે કઈક ગોતે હે, બડો ગોતતા લાગે હે. ધમભાઈ કોને ધરવવા હે અત્યારે?
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
લાકડી ગોતતા લાગે. હારો એવો બડો લેતો જાય, કૂતરાને એવું કોઈક આડું બાડું ઉતરે ભૂત ભૂત તો એને મારવા થાય. બરાબર ને ધમભાઈ?
એકાદું ભેગું કંઈક જોઈ લઈએ.
ચાલો 1:32 અમે હાલતા થયા છીએ અને આ બળો લઈ લીધો. હોજી ખેલે આપણે ભૂંદરા આડા ઉતરા હતા, પછી હુઈક હુઈક કરે અને પછી એટલે હે ને આ કીધું આજકાલ બળો લેતા જાય, આવે ને તો કંઈક આડું તો રાખવા થાય. રામજી મંદિરે થતો જાય, આટો મારતા જાય. કૂતરું આપણું સ્વાગત કરે છે. કુંડિયા તું હટાઈ ગયું, હટાઈ ગયું. ભર્રાટી કંઈક થાય ને લાલ લબક જબક થાય છે. જો જો કોક જોવો અહીંયા. હાલો રામદેવ પીરની ધજા છે. આવે છે એક આંખ વાળું ટ્રેક્ટર. તો બધાય તો અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ ડીઝલ પુરાવા આવે, આપણે અહીંયા પાણી પુરાવા આવ્યા છીએ હું ધમભાઈ. ઓ પેટ્રોલ પંપ તો એવું ચમકે, લબક જબક લાઇટું થાય છે, સરસ મજાનું છે. બ્લોક બ્લોક ફિટિંગ જોવો, આપણી શેરીમાં હમણાં થયા એવા જ છે, એટલે એવા તો નથી પણ બ્લોક બ્લોક ફિટિંગ વાળા છે. જો કલર બલર ને એવું એમ થઈ જાય કે અહીંયા ફોટો શૂટિંગ કરવા આવી જવું જોઈએ.
क्या बात है सर, क्या बात है सर।
અહીંયા પાણી છે, અહીંયા પાણી પી લે હું. તમે મશીન ચાલુ છે ને, ટાઢું હોય છે તો જ હું પીશો, નકર નહીં પીવું.
तेरे पास कोई और रास्ता है?
ગોંડલ પૂગી ગયા ને આવા જો ફુગા બુગા લેવા હોય તો લઈ લીજો, ઉત્તરાયણ આવે છે ને વેલા એટલે. કેટલા છે ડાગલા ને ડુગલી.
હું ઓલા દોરો
યહાં પર કોઈ નહીં હે, ये ભાદર ડેમ હે.
अच्छा, हमको सिखा रिया है।
ગોંડ નદી કે.
હા ગોંડલી નદી હે, આ ભાદરમાં જાય છે પાણી. રામ જાનકી બેઠે મેરે સીને મેં.
ધમભાઈ જો કંઈક સારા કામ કરે છે, આ દોરા જો ભેગા કરે છે. આ ડાયરેક્ટ છે ને ઓલા થાંભલેથી આવતો હતો ને તો વાહન આંકવા વાળાને ગરબ બરા કપાઈ જાય નહીં ને, એટલા માટે ધમભાઈ જો આવું ભેગું કરે છે દોરો. ધમભાઈ પતંગ ચગાવતા એવું લાગે હો અત્યારે,
આપણે વિષય કેવડો લાંબો
બહુ મોટું ખુશરું છે.
લઈ લઈને હાથમાં આવે તા.
જય મામાદેવ. 4:45 વાગે જામબાડી પહોંચી ગયા છીએ. ધમભાઈ લાગી ગઈ ટાઈટ. ધમભાઈ કરો ભૂત ભડકા જો 5 વાગી ગયો. ધમભાઈ આ બાજુ જો કંઈક ભૂત ભડકા કરો. હવે થયો ભડકો. હાલો હાઈવે પાસે તાપવા આવી જાય. જો ભડકો થઈ છે, ધમભાઈ કરે છે. અહીંયા છે જો ક્લાઇમેક્સ સિનેમા, કોઈને વિક્ટર જોવું હોય તો આવી જાજો. અને આ ગેમ ચેન્જર હોતે આપણે તો નથી જોવું એટલે આપણે નહીં આવ્યા અહીંયા, બરોબર.
અમે ખટકાવો
આપણે હે ને થિયેટરમાં જોવાનો શોખ જ નથી, આપણે મોબાઈલમાં પૂરો કરી લઈએ. હાલો 7:06 થઈને અહીંયા તાપવા માંડ્યા.
સારું, હજી ગોઠવા નથી ચડ્યા.
એ હતા અમદાવાદની બાજુમાં.
આ ગોંડલ ક્યારે પૂગશે?
तो तुम्हें पता नहीं है।
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares.
રોડમાં હોરી 6 લાઈન બનવાની છે ને, એટલે આ બધા આવે છે ને તો અમારે હાલવાનું જ આવી આવી ગટરની લાઈનમાંથી હાલીને જવાનું છે. એ સારું છે કે હાલવાનું આવું છે, નકર તો કોક ઠોકતું જાય એમ. આવડી ઝીણકી એમથી પટ્ટી છે જો શું કરતા હાલી હાલીને જવાનું.
હે અરે જોરદાર મજા આવે.
ધમભાઈ મજા આવે ને આમ હાલવાની? અમે વીરપર પહોંચવા આવી ગયા છે. કુવામાં કબૂતરે છે, ચકલાય છે, ઘણું બધું છે. હે જલારામ બાપા. અમે હાલીને વેતા થયા ને એમાં આ બોટ ત્રીજી વાર આવી ગયું છે ને આ આપણે સોડા પીવાની છે. પાછળથી દેખાડ, સોડા પીવાની છે. છેડાવારી પતંગ ચગે ધમભાઈની. અહીંયા પટ બનાવ્યો છે વીરપુર પાસે. આ ધમભાઈ ચેક કરે આમાં શું છે.
હા, ઓલું પડી ગયું ઘનમાં પ્લોટિંગ
કઈ બે દુનિયા છે.
પ્લોટિંગ પડી ગયું લાગે, ગટર આવી ગયું.
આપણે નામની દુકાન મળી ગઈ તો આપણે ખાઈ લે. ચાલો ગાંઠિયા આવી ગયા દબ મંડી.
પોલીસ વાળા છે ને કંઈક ગાડીમાં તપાસ કરે છે, એ એક્સિડન્ટ થયો લાગે છે. આના કાકા અહીંયા પેટ્રોલ ઢોર્યું, અહીંયા કોક પડી ગયું છે હાંકતા હાંકતા મોટરસાઇકલ, અહીંયા બીજું કાંઈ નતું. એમાં કેવડો ટ્રાફિક જામ થઈ ગયો હતો. વળી આપણે પબ્લિક એવડું નવરું રહ્યું ને ત્યાં કેટલા ટ્રાફિક જામ કરી દીધી એટલીક વારમાં. ચાલો આપણે પહોંચી ગયા છે કિંગ વોટર પાર્ક અને બધા અક્ષરમાં એક એક કબૂતર બેઠું છે, અહીંથી નહીં દેખાતું હોય તમને. ધમભાઈ તો જો ખાઈટે હિચકવા મીંડા છે. હિસકે ઝૂલો ધમભાઈ, હિસકે ઝૂલો. એ હાલી હાલીને ધમભાઈ ઠાયકા, હવે હાલી હાલીને ધમભાઈ ઠાયકા. હાલેલું મનડું લાગે ધમભાઈ, ધમભાઈ તમારી માયા લાગી.
ये बढ़िया था गुरु।
માંથી એક પ્રાણી બાણે આવી ગયા છે. આ છે એક ગેંડો છે, એક હરણ છે અને એક જીબરા છે. ગેંડો આપણે અહીંયા જોવા મળતું, આ ચિત્તલ હરણ આપણે ગુજરાતમાં જોવા મળે છે અને જીબરે આપણા ગુજરાતમાં જોવા નથી મળતું. ચાલો આપણે અહીંયા વજન જોખવાનું છે, તો આપણે વજન જોખી લઈએ કેટલોક થાય આપણો વજન, કેટલોક વજન થાય. 57.3. જો આપણે સોડા તો લઈ લીધી, ભાઈ થમ્સઅપની છે, દાવતની નથી આ. એમ તો સારી છે થોડી. કેટલા વાગે ગોંડલ બુક છે? હળવે હળવે એટલે હવે ઓલી બાજુ હરવા માંડી. હેલ્પલાઇન નંબર છે, યાદ કરી લઈજો. અહીંયા આપણે ખાવું સમોસા.
એક પ્લેટ સમોસા બનાવ. એક પ્લેટ સમોસા.
ચાલો આપણે આવી ગયા છે પકોડા ને સમોસા, સમોસા આવી ગયા સમોસા.
સમોસા.
ચાલો
હા, હવે બીજી પ્લેટ ખાવી તો કહી દો.
સમોસા દાબીને અમે તો પાછા હલવા માંડ્યા છીએ ને અહીંથી હવે પીઠડીયા 3 કિલોમીટર છે ને તમભાઈ, 3 કિલોમીટર છે ને અમે હાલીને જાય છીએ ને.
હા, 3 કિલો
હજી ટોલ નાકું આવ્યું નથી તોય અમે તો હાલ્યા જ જાય છીએ. હવા પ્રેસિંગ પ્રેસિંગ
ન જાય, અડધી કલાકમાં પગે પૂગી જાય.
આઈ રહ્યું ટોલ નાકું. અને અમે ખાઈ શિયાળાની ગુલ્ફી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ત્યાં જ જવાનું હોય ને.
એ દેખો રોડ કાટ રહા હે.
હવે પીઠડીયા છે અડધા કિલોમીટર અને ધમભાઈને તો હવે બહુ મજા આવી ગઈ છે કે અમે દેખાઈએ પીઠડીયા. જલ્દી હળી કાઢીને દોડીને પૂગી જાવ કા ધમભાઈ?
આવો આવી ગયો.
આવી ગયો. અને અહીંયા ઘઉં જો સરસ મજાના ડુંડીઓ આવી ગઈ છે અને એવા હલબલે છે પવનના, જો આવા હલબલે છે, ડિઝાઇન હરખી નથી પડતી હજી.
પવન વધારે.
અહીંયા પીઠડીયા પાસે તો સાડીનું કારખાનું છે. બતાવું તમને કેવી સાડી સુકાય છે અહીંયા, કેટલી બધી સાડી સુકાય છે. નીલકંઠ મહાદેવ પીઠડીયા પહોંચી ગયા છીએ અમે. આ રહ્યું પીઠડીયા અને આ રહ્યું આપણા ધમભાઈ.
હાલો પીઠડી આવી ગયો.
હા, KANUDO ગાયું ચરાવે છે. શ્રીફળ ને આવું લઈ લીધું છે, જઈ રહ્યું અને નાની નાની ગલીમાં જાય છે કદમભાઈ.
આવો હાલો, હમણાં જો મઠના દર્શન કરાવી માતાજી.
હા, નાની નાની ગલીઓ, એવું ગીત આવતું કે નહીં, નાની નાની ગલીઓમાં ઘુમાવવું છે. ચલો 11:45 થી અને પહોંચી ગયા છીએ હું ધમભાઈ. જય માતાજી. બે નારિયેલ ઊભા. 12:20 થઈ ગઈ છે અને કોઈ ઊભું નથી રહેતું. ટુકડા વાળા કે બસ વાળા કે ખટારા વાળા કોઈ નથી રહેતું. અને અહીંયા હવે લંઘાઈ છે હવે ભૂખના.
રિક્ષા વાળો જતો
જડી ગયો ખટારો. અચ્છા ચાલો, આપણો ખંટારો પ્રદૂષણ મુક્ત સીએનજી માં ચાલે. તો આપણે સીએનજી પુરાવી લઈને પછી જવાના. મોટા મોટા બાટલા. ચાલો હવે ગોંડલમાં ઉતરી ગયા છીએ ને હવે જાય છે બસ સ્ટેન્ડ બાજુ હાલીને. અને ધમભાઈને ફૂલ તોફા છે હાલવામાં. કા ધમભાઈ? ચાલો હવે અમે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને બસ સ્ટેન્ડે હવે બસની વાટ જોઈ કે 4 નંબરે આવી જાય. હવે જોઈ વાટ. ધમભાઈ એ બધું ઠીક, આ રિવેશ રિવેશ કાં હાલે?
આગળ ગઈ જાઓ.
ગઈ ગઈ આગળ ગઈ હવે. હા, બસમાં બેસી ગયા હે. બે માં કેટલી વાર છે? બે માં 10ની વાર છે.
ને ત્રેવી થઈ ગઈ, બહુ મોડું થઈ ગયું. કાદમભાઈ આપણે 1:30 વાગે ગયા હતા ને 2:30 વાગે ઠેઠ ગયા.
વાહનમાં વાહન મળે તો અહીંયા હેન ભાઈ.
આમ મામા આવી ગયા, કીધું ખાઈટ જ ઝૂલતા હશે મામા, વાત કરતા હતા. રામ રામ મામા, જઈએ બાબા.
રામ રામ જી એમને. ભાઈ ભાઈ સારું લ્યો.
હા વાસળી લાગે છે. હાલ લે, ફેવરિટ મીંદડું આવી ગયું કારું. આ હે ને ભેગું હુઈ જાય એવડું ઈ જ છે. એટલે તમભાઈ એની માં હે. હા લાગે હરખા જ કા બધા. હાલો હું તો નીકળી ગયો હતો પાછા આપણા ઘરે જવા માટે અને વાડીએ જઈને આપણે પાછી દવા છાંટવાની છે આજે આપણા ઘઉંમાં. ચાલો ચાલો 3:45 તો હું વાડીએ ભોગી ગયો છું ને હવે આપણે દવા છાંટવાની જ છે. અને આ પાણીઓ આવી ગયા, ડિસ્કો કરે પાછો. જો આ એરિયા પાણીઓ જો ડિસ્કો વાત કરે જો. હા જો પાણી આવી ગયો છે, પતંગ ચગાવવા પૂગી ગયો.
હા, પતંગ હવે આ સગાવું છું. હાલો, હવે તમને જોવડાવી પતંગ કેમ સગાવે.
કાંઈ જોવરાય નથી મારે, જો દવા છાંટવાની.
ક્યાં
હાલો દવાનું.
देखो सब लोग, ये मामा दवा छाटना है। अभी तैयार, अभी दवा का तैयारी कर रहा है। हमको भूल हो गई। देखो ये तो पानी भर रहा है साला। ओए पानी नहीं भरना है, दवा छाटना है,
પાણી ડાલના પડતા હે,
नहीं डालना पड़ता है
તુમકો ક્યા પતા
हमको। कुछ हम डालना नहीं है ना, अकेले नहीं खबर। ये क्या कर रहा है? दारू पी रहा है, हैं?
દવા હે દારૂ નહીં. ભાણિયાને લાગી ગઈ ભૂખ તો ભાણિયો દાબા માંડ્યો બિસ્કીટ. ક્યાં ખા જતો? શું નામ હે?
अभी
પેપી દાબે. મારા હજી તો 8 પંપ છટાઈ ગયા હે અને હજી 4 બાકી હે. હાલો હું છાંટવા માંડું ફટાફટ.
તો ચાલો, 7માં આવે છે ને 10 જ મિનિટની વાર છે અને આપણે દવા છટાઈ ગઈ છે બારે બાર પંપ અને ઉષાબેન આવે છે ટ્રેનમાં, તો આપણે હવે તેડવા જવાના છે ને 7:15 વાગે એ પૂગી જાય, બરોબર. તો હાલો હું ફટાફટ નીકળી જાઉં વાડીએથી, પેલા ઘરે જઈશ ને પછી સીધો ગોંડલ. આવી ગયો જો તોફાની કુણિયો. કુણિયા નહીં ઓળખતો. તો મિત્રો હવે 9માં 10ની વાર છે ને હવે પાછા આપણે હાલીને જઈ છીએ વાડીએ. મેં તો હરખાની નીંદર આવી જાય, હુતા ભેગી નીંદર આવી જાય અને હુતા ભેગી હવાર પડી જાય. ચાલો ઉપડી જાય, હાલવા માંડી. ચાલો આપણે તો આપણા મેળા પાસે પૂગી ગયા ને હવે આપણે હુઈ જાય. ગામમાં રામ મંડળ છે પણ આપણા કાલનો રાતનો ઉજાગરો છે એટલે આપણે જ આજે પાછો ઉજાગરો થાય એટલે અને મને નીંદર એવી આવે ને હવે તો પગે એવા દુખે. ચલો આપણે હુઈ જાય. તો બધાને ગુડ નાઇટ, આવજો, રામ રામ, જય જવાન જય કિસાન.